સુરતમાં વધુ એક નકલી ફેક્ટરી ઝડપાઈ છે. સરથાણા વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી થોડા જ અંતરે Dettol, Harpic સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી. કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો, જેમાં રો મટીરિયલ સહિત ડુપ્લિકેટ ચીજ વસ્તુનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
Surat શહેર અને જિલ્લામાં સતત ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવાની ફેક્ટરીઓ ઝડપાઈ રહી છે, ત્યારે વધુ એક ડુપ્લિકેટ વસ્તુ બનાવતી ફેક્ટરી સરથાણા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવી છે. નકલી ચીજવસ્તુઓનું ઉત્પાદન કરતી ફેક્ટરી પર કંપનીને મળેલી માહિતીના આધારે પોલીસને સાથે રાખી છાપો મરાયો હતો, જેમાં નકલી ચીજવસ્તુઓ બનાવવા વપરાતું રો મટીરિયલ મોટી માત્રામાં મળી આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે એક અઠવાડિયા પહેલા રેકિટ બેન્સ કિસર ઇન્ડિયા કંપનીને મૌખિક રીતે માહિતી મળી હતી કે સુરત સરથાણા વિસ્તારમાં આવેલા કેનાલ રોડ પર માતૃશ્રી કમ્પાઉન્ડમાં મહાદેવ ક્રિએશનના નામથી લિક્વિડનું ઉત્પાદન કરતા કોઈ શખ્સે Harpic લિક્વિડ, Dettol, લાઇઝોલના નામથી માલનું વેચાણ કરે છે. જેથી કંપનીના અધિકારીઓએ સરથાણાના પોલીસ ઇન્સ્પેક્ટર MB ઝાલાને જાણ કરી હતી. ત્યારબાદ કંપનીના 3 અધિકારીઓ સાથે ફેક્ટરી પર તપાસ માટે ટીમ મોકલી હતી. સરથાણા કેનલ રોડ માતૃશ્રી કમ્પાઉન્ડમાં મહાદેવ ક્રિએશન નામના પતરાના શેડવાળા 3 યુનિટ ગોડાઉનમાં લિક્વિડનું ઉત્પાદન કરવામાં આવતું હતું. માલિક 34 વર્ષીય પ્રકાશભાઈ મોહનભાઈ મોલિયા ફેક્ટરી પરથી જ મળી આવ્યો હતો. ત્યારબાદ તેને જ સાથે રાખી ગોડાઉનમાં તપાસ કરતા કંપનીના લોગોવાળા Harpic, લાઇઝોલ અને Dettol લિક્વિડના કેટલાક કેન અને ખાલી કેન મળી આવ્યા હતા. આ સાથે કંપનીના લોગોવાળા સ્ટીકરો મળી આવ્યા હતા. કંપનીના અધિકારીએ હાલ નકલી ફેક્ટરીના માલિક પ્રકાશભાઈ મોહનભાઈ મોલિયા વિરુદ્ધ કોપીરાઇટ સહિતની કલમો આધારે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હાલ સરથાણા પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડીને વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે.
તો.